હેલો દર્શક મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું કે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા એક પ્રેસ not જારી કરવામાં આવી છે અને થોડા નિયમો લખેલા છે. એ નિયમોનું તમારે ઉલ્લંઘન કરવાનું નથી. જો તમે એ નિયમોનું ઉલ્લંઘન કરશો તો તમને ફોજદારી ગુનો લાગુ પડશે અને સજાને પાત્ર થશો. તો પ્રેસ not પ્રમાણે જોઈએ તો લખેલું છે, આપની સલામતી માટે આટલું જરૂર કરો. આથી જાહેર જનતાને જણાવવાનું કે મધ્ય ગુજરાત વીજ કંપનીના ધ્યાને આવેલ છે કે અમુક એવા મુદ્દાઓ વીજ કંપનીના ધ્યાનમાં આવેલા છે જેનું ઉલ્લંઘન થતું જોવા મળ્યું છે, જે તમારે ઉલ્લંઘન કરવાનું નથી. એ મુદ્દા સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ તો અહીં લખેલું છે, પહેલા મુદ્દાની વાત કરીએ તો કેટલાક કેબલ ઓપરેટરો દ્વારા ટીવી તથા ઇન્ટરનેટના કેબલ્સને વીજ પોલ પરથી પસાર કરવામાં આવે છે, જે યોગ્ય નથી અને જાહેર જનતાને તથા વીજ કંપનીના કર્મચારી માટે અડચણરૂપ છે અને પ્રાણઘાતક અકસ્માત થવાની સંભાવના રહેલી છે. તો વીજ કંપનીના ધ્યાને એક મુદ્દો આવેલો છે કે જ્યારે એક ગામથી બીજા ગામે જ્યારે વીજ પોલની લાઇન જતી હોય છે, કોઈ પ્રાઇવેટ કેબલ ઓપરેટરો દ્વારા ટીવીના કેબલ તમે જોયા હોય છે, એક પોલથી બીજા પોલ ઉપર, બીજા પોલથી ત્રીજા પોલ ઉપર, એવા એક ગામથી બીજા ગામ સુધી પહોંચાડેલા હોય છે. એ વીજ પોલના વીજળીના થાંભલાની મદદ લઈ એક ગામડાથી બીજા ગામડા સુધી પહોંચાડે છે. અથવા તો કોઈ ઇન્ટરનેટના કેબલ હોય છે, ઇન્ટરનેટના વાયર હોય છે, એક થાંભલેથી બીજા થાંભલે એવી રીતે ઘર સુધી પહોંચાડવામાં આવે છે. તો હવે આ રીતે જે કેબલ ઓપરેટરો એક જગ્યાએથી બીજી જગ્યાએ વાયર લઈ જવા માટે વીજળીના પોલનો ઉપયોગ કરતા પકડાશે તો સજાને પાત્ર ગુનો થશે. ત્યારબાદ આગળ બીજા મુદ્દાની વાત કરીએ તો લખેલું છે, કેટલાક ઈસમો તેમના પોતાની મિલકત અથવા તો જાનમાલની રક્ષા માટે લાકડા અથવા સિમેન્ટની થાંભલીઓ ઉપર લોખંડના તાર વીંટાળી તેમાંથી હળવા દબાણનો અથવા તો ભારે દબાણનો વીજ પ્રવાહ દોડાવે છે, જેના કારણે જાણે અથવા અજાણે પ્રાણીઓ અથવા મનુષ્ય વીજ પ્રવાહવાળા લોખંડના તારના સીધા સંપર્કમાં આવવાથી મોતને ભેટે છે. તો તમે અવારનવાર news ચેનલમાં સાંભળતા હોય છે કે વીજ કરંટ લાગવાથી કોઈકનું મોત થાય છે અથવા તો પ્રાણીઓના મોત થાય છે. તો તમે જોયું હશે કે કોઈ પ્રાઇવેટ મિલકત હોય એની દિવાલો ઉપર લોખંડના વાયર વીંટાળેલા હોય છે, એમાં ધીમો અથવા તો ભારે વીજ પ્રવાહ પસાર કરવામાં આવે છે, જેથી ચોરી જેવી ઘટના ન બને. તો હવે તમે આવું પણ કરી શકશો નહીં. જો આવું કરતાં તમે પકડાશો તો પણ તમને સજાને પાત્ર ગુનો થશે. ત્યારબાદ આગળ જોઈએ તો લખેલું છે, કેટલાક ઈસમો દ્વારા કપડાં સુકાવવા માટે, શ્રીફળનો હાર બાંધવા માટે, પશુઓને બાંધવા તેમજ લારી ગલ્લા માટે વીજળીના થાંભલાનો ઉપયોગ કરતા માલુમ પડેલ છે. ઉપર કેટલાક લોકો દ્વારા જાહેરાતના હોર્ડિંગ્સ, પોલ તથા ટ્રાન્સફોર્મરની કોસિંગનો ઉપયોગ કરી લેવામાં આવે છે, જેના લીધે ક્યારેક ટેકનિકલ ખામીને લીધે પોલ અથવા ટ્રાન્સફોર્મરની ફેસિંગ પર ક્યાંકથી પણ લીકેજ કરંટ આવવાને કારણે જીવલેણ અકસ્માત થવાની સંભાવના રહે છે. તો તમે ઘણી બધી જગ્યાએ જોયું છે કે વીજનો પોલ હોય છે એની સાથે કોઈ પશુ બાંધી દે અથવા તો બાજુમાં કોઈ ગલ્લો હોય તો એની સાથે કોઈ દોરડા બાંધેલા હોય, તો આવી રીતે તમે વીજ પોલ સાથે દોરડા પણ બાંધી શકશો નહીં. તમે જોયું હશે કે વીજળીના થાંભલા પર જાહેરાત માટેના કોઈ હોર્ડિંગ્સ લગાવેલા હોય છે, તો હવે તમે હોર્ડિંગ્સ પણ લગાવી શકશો. તો તમે આવી રીતનો કોઈ ગુનો કરશો તો પણ સજાને પાત્ર થશો. તો આગળ લખેલું છે, આવી અપરાધિક પ્રવૃત્તિઓ સામાજિક રીતે ગુનાહિત છે, જે ગંભીર હોય તેને ચલાવી ન શકાય.
આવી પ્રવૃત્તિઓના કારણે કોઈ નિર્દોષ પ્રાણી અથવા તો મનુષ્ય અકસ્માતે મોતને ન ભેટે તે માટે આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ કરતા તમામ ઈસમો, કેબલ ઓપરેટરો તથા મુજબની ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઈસમોને ભારપૂર્વક ચેતવણી આપીને જણાવવામાં આવે છે કે ઉપર મુજબની પ્રવૃત્તિ કોઈ પણ સંજોગોમાં કરવી નહીં. જો કોઈ ઈસમ દ્વારા ઉપર મુજબની કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ કરતા માલુમ પડે, મધ્ય ગુજરાત વીજ કંપનીના ટોલ ફ્રી નંબર 19124 અને 1800 2332670 તથા ફેક્સ નંબર 0265 2337918 અથવા તો 2338164 પર જાણ કરવા વિનંતી. જો તમારી આજુબાજુમાં તમને આવી કોઈ ઘટના જોવા મળે તો તમે આ ટોલ ફ્રી નંબર ઉપર કોલ કરીને તમે જાણ કરી શકો છો. આગળ લખેલું છે, જેથી આવા વ્યક્તિઓ સામે ફોજદારી રાહે વીજ કંપની દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી શકાય અને ભવિષ્યમાં ઉપર મુજબની ગુનાહિત પ્રવૃત્તિને લીધે થતા વીજ અકસ્માતો ટાળી શકાય. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા એક પ્રેસ not જારી કરાયેલ છે. એમાં ઘણા બધા નિયમો લખેલા છે. જો તમે આ નિયમોનું ઉલ્લંઘન કરશો અને કોઈક જાણ કરી દેશે તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી થશે, જેથી આવા કોઈ નિયમોનું ઉલ્લંઘન કરવું નહીં. સજાગ રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ દોસ્તો.